સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ: દેશભરના રસ્તાઓ પરથી રખડતા પશુઓ દૂર કરો, કૂતરાઓની નસબંધી ફરજિયાત. દેશભરમાં વધતા રખડતા પશુ અને કૂતરાઓના મામલા ઉપર સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. અદાલતે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને તાત્કાલિક પગલાં લેવા આદેશ આપ્યો છે કે રસ્તા, હોસ્પિટલના પરિસર અને બસ સ્ટેન્ડ જેવા જાહેર સ્થળો પરથી રખડતા પશુઓને દૂર કરાય. કોર્ટે કહ્યું કે રખડતા કૂતરાઓને પકડીને તેમની નસબંધી કરવામાં આવે અને ત્યારબાદ તેમને સુરક્ષિત રીતે શેલ્ટર હોમમાં રાખવામાં આવે. આ કામગીરી માનવતાપૂર્વક થવી જોઈએ તેવું કોર્ટે સ્પષ્ટ કર્યું. ન્યાયાલયે વધુમાં કહ્યું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર હેલ્પલાઇન નંબર મૂકવામાં આવે, જેથી લોકો રખડતા પશુઓ અથવા કૂતરાઓની હાજરી વિશે તાત્કાલિક માહિતી આપી શકે. કોર્ટે તમામ રાજ્યોના મુખ્ય સચિવોને આ આદેશનું કડક પાલન સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. તેમણે ચેતવણી આપી છે કે પાલનમાં ઉદાસીનતા જોવા મળે તો વ્યક્તિગત જવાબદારી નક્કી કરવામાં આવશે. આ આદેશ પછી રાજ્યોમાં પાલિકા અને પશુ સંરક્ષણ વિભાગોને મોટા દબાણો આવશે, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં રસ્તાઓ પર રખડતા પશુઓના કારણે અકસ્માતોની સંખ્યા સતત વધતી રહી છે.